આ કાર્યક્રમમાં જાણીતા સેલિબ્રિટી મહેમાનો નીલ નીતિન મુકેશ અને સલમાન યુસુફ ખાન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું પાવરફુલ સ્ટાઇલિશ અને સ્વદેશી રીતે ડિઝાઇન કરાયેલ લોન્ચિંગની સાથે જ ઉર્જા વિદ્યુતિકરણ કરતી આ બાઇક લોન્ચ કરાઈ હતી અહેવાલ અશ્વિન ઇબાશિયા મારું નામ સુહાસ બારોટ છે હું એક વેન્ચર કેપિટલિસ્ટ છું અમારા જે વેન્ચર ફંડ્સ છે એ અત્યારે ઇન્ડિયા દુબઈ ઓસ્ટ્રેલિયા અને હવે યુએસમાં પણ છે હું સ્વિચ જોડે બે હજાર અઢારથી જોડાયેલો છું એન્ડ વન ઓફ ધ ફેન્ટાસ્ટ થિંગ અબાઉટ સ્વિચ ઇઝ કે સ્વિચ એક ઇલેક્ટ્રિક વ્હીકલ ઇ બાઇકથી ચાલુ કર્યું હતું અને આજે એ લોકો એક સીએસઆર સેવન સિક્સ ટુ પ્રોપર બાઇક લોન્ચ કરી રહ્યા છે આજે જર્ની રહી છે છ વર્ષની એ જર્ની અંદર આ કંપનીએ અને આ કંપનીએ બહુ સરસ ડેવલપમેન્ટ કરીને ધીરે ધીરે એમની જાતને આગળ વધારીને આજે એક લેવલ એવું પહોંચાડ્યું છે કે જેમ આપણે એવું કહીએ છીએ કે ટેસ્લા એટલે એલોન મસ્ક એટલે આજે આપણે એવું કહી શકીએ છીએ કે સીએસઆર સેવન સિક્સ ટુ કે સ્વિચ એટલે રાજ પટેલ જે મહેનત આ ટીમે કરી છે અને એટલું જ નહીં પણ આજે આપણે ગુજરાતી થઈને આજે આપણે આ જ વસ્તુ ગુજરાતમાં ઓપન કરીએ છીએ એનું કારણ શું તો જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણી પાસે સરકારે આપણને આપ્યું છે જે સપોર્ટ આપણને આપે છે ઘણા બધા જે ફાયદા છે આ સરકાર આપે છે એનો બેનિફિટ આપણને જે મળે છે એનું વન ઓફ ધ મોસ્ટ મોટું કારણ એ છે કે આપણે અહીંયા મેન્યુફેક્ચરિંગ એમને પણ મોટિવેટ થઈને અહીંયા ચાલુ કર્યું છે છે અને હું એમડી છું સ્વિચ ગ્રુપ ઓફ કંપનીઝનો અને આજે અમારી બાઇક સીએસઆર છે ડિઝાઇન એન્ડ ડેવલપ્ડ ઇન ઇન્ડિયા છે અને અમને હાલમાં જ આના વિશે પેટન્ટ બી મળવામાં આવેલી છે આ પહેલી એવી બાઇક છે જેમાં હેલ્મેટ કેરિંગ કેપેસિટીનું ધ્યાન રાખીને જે ઓવર ઓવરહેડ ટેન્ક છે એમાં હેલ્મેટ સ્ટોરેજ અલાવ કરે એ પ્રમાણેની બાઇક બનાવવામાં આવેલી છે આ બાઇક ફક્ત ને ફક્ત સોળ પૈસામાં એક કિલોમીટર ચાલે છે એટલે કે જો તમે કેલ્ક્યુલેશન કરો ને દિવસના સિત્તેર કિલોમીટર ચલાવતા હો તો આખા વર્ષમાં પાંત્રીસથી છત્રીસ હજાર રૂપિયાનું પેટ્રોલનું બચત કરશો જે તમારું સેવિંગ્સ થયું તો એ રીતની અંદર આ બાઇક એના લુક્સના સિવાય ફંક્શનાલિટીઝથી બી ડિફર કરે છે એઝ મેં કીધું કે આ હન્ડ્રેડ મેડ ઇન ઇન્ડિયા છે અને સોફ્ટવેરથી લઈને હાર્ડવેર બધી જ વસ્તુઓ અમારી પોતાની ટીમે છેલ્લા પાંચ વર્ષમાં આર એન્ડ ડી સાથે ડેવલપ કરી લે છે મારું નામ ચિંતન ખત્રી છે હું કો ફાઉન્ડર છું સ્વિચ ગ્રુપ ઓફ કંપનીઝની અંદર આપણી જે પ્રોડક્ટ અત્યારે જે લોન્ચ કરી રહ્યા છીએ સીએસઆર સેવન સિક્સ ટુ દેટ ઇઝ ઇલેક્ટ્રિક મોટર બાઇક બાઇકલી અને એ માસ પોપ્યુલેશન માટે છે ડેલી કમ્યુટ પર્પઝથી આપણે આ પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છીએ જો આપણે યુએસપીની વાત કરીએ બિકોઝ અત્યારે માર્કેટની અંદર ઘણા બધા કોમ્પ્યુટર છે ઘણી બધી બાઇક્સ અવેલેબલ છે એમ એ બાઇક્સ અને આપણી સીએસઆર સેવન સિક્સ ટુની અંદર જે મેજર ડિફરન્સ છે દેટ ઇઝ ધ બેટરી અત્યારે આપણને બધાને ખબર છે કે આટલી બધી ઇલેક્ટ્રિક બાઇક માર્કેટમાં હોવા છતાં પણ લોકો કેમ પરચેસ નથી કરતા બીકોઝ આપણી જોડે એ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ નથી મેટ્રો સિટીની અંદર મેજર પોપ્યુલેશન જે લોકો અત્યારે નોકરી કરી રહ્યા છે મેજરલી એ લોકો ફ્લેટની અંદર રહે છે આજે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જો કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો બેટરીને ચાર્જ કઈ રીતે કરવી એ બહુ મોટો ક્વેશ્ચન છે આપણે એનું સોલ્યુશન આપેલું છે આપણી જે બેટરી છે એને બે પાર્ટમાં ડિવાઈડ કરેલી છે અને એ સુટકે સ્ટાઇપ સ્વેપેબલ બેટરી બનાવેલી છે એડવાન્ટેજ એ છે કે જ્યારે તમે ઘરે જાઓ

ડિસ્ટ્રીબ્યુશનની જો આપણે વાત કરીએ તો અત્યારે આપણે કોઈપણ જાતનું પ્રી બુકિંગ નથી લેતા અત્યારે આપણે એક્સપ્રેશન ઓફ ઇન્ટરસ્ટ સાથે લોકોના ઇન્ટરસ્ટ લઈ રહ્યા છીએ એક્રોસ ધ કન્ટ્રી ગુજરાતની અંદરની એક્રોસ ધ કન્ટ્રી અને ઓલરેડી ઘણી બધી જગ્યાઓ ઉપર આપણા એક્સક્લુઝિવ આઉટલેટ અત્યારે હાલમાં અવેલેબલ છે